ડિસેમ્બર આખા વર્ષનો માગે છે હિસાબ, કોનું કેટલું સારું રહ્યું ને કોનું કેટલું ખરાબ. કોણે હાથ પકડી રાખ્યો ને કોણે મૂકી દોટ, સંબંધોમાં નફો થયો કે પડી મોટી ખોટ. કામ કેટલું કર્યું ને આળસને કેટલા ટકા, કોને લાગ્યું બાર મહિના એક ચપટીમાં વીત્યા. પરિવારને સમય આપ્યો કે રહ્યા ધંધામાં વ્યસ્ત, કેટલી ગોળીઓ ખાધી ને કેટલા રહ્યા સ્વસ્થ. શરીર પર જ ધ્યાન આપ્યું કે મન પણ તપાસ્યું, આવ્યું ઉજ્જડ સંબંધોમાં પ્રેમનું ચોમાસું. જ્ઞાન, વિચાર, વ્યવહારમાં કેટલો થયો સુધારો, નોકરીના કામમાં જ કે પગારમાં પણ વધારો. કેટલું મેળવ્યું, કેટલું ગુમાવ્યું, લખજે મનના ચોપડામાં, આખા વર્ષનો હિસાબ કરજે છેલ્લા પાનામાં. ડિસેમ્બરના હિસાબ બાદ જાન્યુઆરી માગે વચન, હિંમત રાખી ઓઢાડી દે નબળાઈઓને કફન. કાલે નવો સૂરજ ઉગશે, નવી શરૂઆત કરજે, જે કંઈ પણ રહી ગયું નવા વર્ષે કરજે. કાલે નવો સૂરજ ઉગશે, નવી શરૂઆત કરજે, જે કંઈ પણ રહી ગયું નવા વર્ષે કરજે. જે કંઈ પણ રહી ગયું નવા વર્ષે કરજે.